પાછા હોય તો અહીં કે છે, બેઠા હતા.
ગુડ મોર્નિંગ દોસ્તો, my name is Shanti Solanki, વેસ્ટીજમાં as a diamond director. અને આજે આપણે સુકારાનો જે પ્રોબ્લેમ આવ્યો હતો એમાં છંટકાવ થઈ રહ્યો છે આપણી વેસ્ટીજની એગ્રી ઓર્ગેનિક પ્રોડક્ટનો. અને આપણી સાથે છે વિજયભાઈ, સિલ્વર ડિરેક્ટર. એમના હસ્તક આપણે રૂપાવટી ગામે
ઘણું બધું વારી નાખી. પેલા થોડુંક દૂધ બનાવી નાખીએ ભગત. બે રકાબી દૂધ બનાવી નાખીએ, પછી ચા કોફી.
યુઝ કરાવેલ છે. તો આ રીતે છંટકાવ થઈ રહ્યો છે, જોઈ શકો છો તમે.
શું કરે તું?